Hello my dear friends, આજના વિડીયોમાં આપણે સાદો ભવિષ્યકાળ એટલે કે simple future tense નો અભ્યાસ કરીશું. આગળના વિડીયોમાં આપણે સાદો વર્તમાનકાળ અને સાદો ભૂતકાળ જોઈ ચૂક્યા છીએ. આજે આપણે સાદો ભવિષ્યકાળનો અભ્યાસ કરીશું. સાદા ભવિષ્યકાળની વ્યાખ્યા છે, આવનારા સમયમાં જે કોઈ પણ ક્રિયા થવાની છે તે ક્રિયાને દર્શાવવા માટે સાદા ભવિષ્યકાળનો ઉપયોગ કરવામાં આવે છે. અહીંયા ડેફિનેશન કંઈક અલગ આપેલી છે કે કોઈ કામ ભવિષ્યમાં કરવાનું હોય તેના વાક્યો બનાવવા ભવિષ્યકાળનો ઉપયોગ થાય છે. હવે ભવિષ્યમાં એટલે કે એક્ઝામ્પલ તરીકે I will play cricket, હું ક્રિકેટ રમીશ. હું રાજકોટ જઈશ. તેઓ આવતીકાલે અમારા ઘરે આવશે. અમે આવતીકાલે તેના ઘરે જઈશું. અમે આવતીકાલે સવારે નિશાળે જઈશું. તો આવા બધા વાક્યો છે તે સાદો ભવિષ્યકાળ દર્શાવે છે. એટલે અત્યારે જે સમય છે એ વર્તમાનકાળ છે, પણ એના પછી જે સમય આવશે, હવે પછી જે સમય આવશે તે સાદો ભવિષ્યકાળ દર્શાવે છે અને જે સમય વહી ગયો છે તે સાદો ભૂતકાળ દર્શાવે છે. આપણે હવે સાદા ભવિષ્યકાળની વાક્ય રચનાના સ્ટ્રક્ચર જોઈશું. હકાર વાક્ય રચના, નકાર વાક્ય રચના અને પ્રશ્નાર્થ વાક્ય રચના. હકાર વાક્ય રચના છે subject plus will oblique shall plus V one plus object plus other words, એટલે કે કર્તા plus will oblique shall plus ક્રિયાપદનું મૂળ રૂપ પ્લસ કર્મ પ્લસ અન્ય શબ્દ. અહીંયા સહાયકારક ક્રિયાપદ તરીકે વિલ અને શેલ આપેલું છે. આપણે બધી જગ્યાએ વિલનો ઉપયોગ કરીએ તો ચાલશે, પરંતુ શેલનો જો ઉપયોગ કરવો હોય તો કર્તા તરીકે જ્યારે આઈ અને વી હોય ત્યારે આપણે શેલનો ઉપયોગ કરી શકીએ. બાકી બધી જગ્યાએ વિલનો ઉપયોગ કરવાનો. એક્ઝામ્પલ છે I will write in English, હું અંગ્રેજીમાં લખીશ. રાઇટ પછી ઇન આવશે, ધ્યાન રાખજો, અહીંયા ટાઈપિંગ મિસ્ટેક છે. કર્તા તરીકે આઈ છે, શેલ અને વિલમાંથી વિલ આવ્યું, ક્રિયાપદનું મૂળ રૂપ રાઇટ, ઇન ઇંગ્લિશ કર્મ છે, અન્ય શબ્દ આમાં છે નહીં. I will write in English, હું અંગ્રેજીમાં લખીશ અને રાઇટ વંચાય. I shall go there tomorrow, હું આવતીકાલે ત્યાં જઈશ. આઈ કર્તા છે, શેલ અને વિલમાંથી શેલ આવ્યું, ક્રિયાપદનું મૂળ રૂપ ગો, જવું એટલે ક્યાં જવું, ધેર એટલે ત્યાં. તો ક્રિયાપદના મૂળ રૂપને શું અથવા કોને વડે પ્રશ્ન પૂછવાથી જે ઉત્તર મળે તેને કર્મ કહેવાય. તો ધેર કર્મ છે અને ટુમોરો અન્ય શબ્દ. I shall go there tomorrow, હું આવતીકાલે ત્યાં જઈશ. એના પછી છે I will write a book, હું એક પુસ્તક લખીશ. I will see a lion, હું સિંહ જોઈશ. They say a story, તેઓ એક વાર્તા કહેશે. We shall go to the school, અમે શાળાએ જઈશું. તો આવી રીતે હકાર વાક્ય રચનાના તમે અસંખ્ય એક્ઝામ્પલ બનાવી શકો. એના પછી સેકન્ડ છે નેગેટિવ એટલે કે નકાર વાક્ય રચના. તો શેલ અને વિલ પછી નોટ મૂકી દો એટલે નેગેટિવ બની જાય. કોઈ પણ કાળની વાક્ય રચના હોય એ કાળના સહાયકારક ક્રિયાપદ પછી જો તમે નોટ મૂકી દો તો એ નકાર બની જાય. અહીંયા જો વાક્ય રચના આપેલી છે. Subject plus shall oblique will plus not plus ક્રિયાપદનું મૂળ રૂપ એટલે વી વન પ્લસ ઓબ્જેક્ટ એટલે કર્મ પ્લસ અધર વર્ડ્સ એટલે અન્ય શબ્દ. એક્ઝામ્પલ આપેલા છે. I will not write in English. હું અંગ્રેજીમાં લખીશ નહીં. I shall not go there tomorrow. હું આવતીકાલે ત્યાં જઈશ નહીં. I will not write a book. હું પુસ્તક લખીશ નહીં. I will not see a lion. હું સિંહ જોઈશ નહીં. They will not say a story. તેઓ એક વાર્તા કહેશે નહીં. We shall not go to the school. અમે નિશાળે જઈશું નહીં. હકાર વાક્ય રચનામાં જે એક્ઝામ્પલ આપ્યા તે જ નકારમાં આપેલા છે, પરંતુ શેલ will પછી નોટ મૂકી દીધું એટલે નેગેટિવ એટલે નકાર વાક્ય રચના બની ગઈ. મિત્રો, આવી રીતે ઇઝીલી રીતે તમે નકાર વાક્ય બનાવી શકો છો. એના પછી છે ઇન્ટ્રોગેટિવ સેન્ટેન્સીસ એટલે કે પ્રશ્નાર્થ વાક્ય રચના. તો પ્રશ્નાર્થ વાક્ય રચના છે will oblique shall plus subject plus V one plus object plus other words અને લાસ્ટમાં આવશે ક્વેશ્ચન માર્ક. અહીંયા ટાઈપિંગ મિસ્ટેક છે, બધી જગ્યાએ બધા એક્ઝામ્પલમાં ક્વેશ્ચન માર્ક આવશે. એક્ઝામ્પલ છે Will you write in English? શું તમે અંગ્રેજીમાં લખશો? જો શેલ અને વિલમાંથી વિલ આગળ આવી ગયું અને કર્તા બીજા નંબરે, છેલ્લે ક્વેશ્ચન માર્ક બધામાં આવશે. અહીંયા એક ભૂલ છે. Will you go there tomorrow? શું તમે આવતીકાલે ત્યાં જશો? Will you write books? શું તમે પુસ્તકો લખશો? Will you see a lion? શું તમે સિંહ જોશો? Will you say a story? શું તમે વાર્તા કહેશો? Will you go to the school? શું તમે નિશાળે જશો? મિત્રો, આવી રીતે તમે હકારમાંથી નકાર, નકારમાંથી પ્રશ્નાર્થ વાક્યો બનાવી શકો છો. મિત્રો, જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક તેમજ શેર કરવાનું ભૂલશો નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.